Kheda જિલ્લાના ગળતેશ્વરના ખેડૂતો છે હેરાન પરેશાન. કારણ છે સિંચાઈ માટે નથી મળી શકતું પાણી. ગળતેશ્વર તાલુકાનું મોટામાં મોટું તળાવ છે ખાખરિયું તળાવ. 999 વીઘામાં ફેલાયેલા આ તળાવમાંથી ખેડૂતો વર્ષો સુધી પાણી લઈ પોતાનો પાક તૈયાર કરતા હતા. જો કે છેલ્લા 15 વર્ષથી તળાવમાંથી નીકળતી કાંસની યોગ્ય રીતે સફાઈ ન થતી હોવાથી હવે ખેડૂતો તળાવમાંથી નથી લઈ શકતા સિંચાઈ માટે પાણી. જો યોગ્ય રીતે તળાવની સફાઈ કરી કાંસ દૂર કરવામાં આવે તો 200થી વધુ ખેડૂતોની 2000 વીઘા જમીન માટે આ તળાવનું પાણી આશીર્વાદરૂપ બની શકે છે. ખેડૂતોએ તળાવની સફાઈ માટે સિંચાઈ વિભાગને જાણ કરી તો સિંચાઈ વિભાગ આ તળાવ નર્મદા નિગમ હસ્તક હોવાનું કારણ ધરે છે. જો નર્મદા નિગમને રજૂઆત કરે તો ખેડૂતોને જવાબ મળે છે કે તળાવ અંગેના કાગળો હજુ સુધી સિંચાઈ વિભાગે સોંપ્યા નથી, ત્યારે તળાવની અમારી જવાબદારી નથી. આખરે ખેડૂતોએ પોતાની વ્યથા મીડિયા સમક્ષ ઠાલવતા જ સિંચાઈ વિભાગના અધિકારીઓ દોડતા થયા અને તાત્કાલિક તળાવ નર્મદા વિભાગને સોંપાયાનો ઠરાવ રજૂ કર્યો, જેથી ખેડૂતો મીડિયા સાથે ડાકોર નર્મદા વિભાગની કચેરીએ પહોંચ્યા. પરંતુ અહીં તો કચેરીમાં લાઇટ પંખા ચાલુ, પણ અધિકારી તો કોઈ હતા નહીં, કર્મચારી તો પણ કોઈ હતા નહીં. આખરે હારેલા થાકેલા ખેડૂતો ધારાસભ્ય યોગેન્દ્રસિંહને ત્યાં પહોંચ્યા, જેને તાત્કાલિક નર્મદા વિભાગના સંબંધિત અધિકારીને ટેલિફોનિક સંપર્ક કરતા જ નર્મદા વિભાગે તાત્કાલિક તળાવ સફાઈની ખાતરી આપી.
ગળતેશ્વર તાલુકાના ખેડૂતો અત્યારે આવ્યા છે નર્મદા વિભાગમાં, કારણ કે તેમને સિંચાઈ વિભાગમાંથી મોકલ્યા છે નર્મદા વિભાગમાં, અને નર્મદા વિભાગમાં જે કાંસ સાફ કરાવવા માટેની રજૂઆત કરવા માટે આવ્યા છે. પરંતુ અહીં દ્રશ્યો બતાવીશ કે આ વિભાગની જે કચેરી છે એ કચેરીમાં એક પણ વ્યક્તિ હાજર નથી. જ્યાં જુઓ ત્યાં લાઇટો તો ચાલુ છે, પરંતુ આ ખુરશીઓ તમે જોઈ શકો છો, ખુરશીઓ ખાલીની ખાલી. રજૂઆત કરે તો કોને કરે, એ એક મોટો ગંભીર પ્રશ્ન છે, કારણ કે આવા જ પ્રશ્નો સામે લડી રહ્યા છે આ ખેડૂતો. ખેડૂતો સાથે જ વાત કરીશું. શું થયું, તમે અહીંયા આવ્યા છો?
અમે નર્મદા વિભાગમાં આવ્યા છીએ. નાની સિંચાઈવાળાઓએ અમને વિથ પ્રૂફ આપી દીધું કે ભાઈ, તમે અમારા અંડરમાં રહ્યો નથી. હવે અમે આવ્યા છીએ સરદાર સરોવર વિભાગ જોડે, તો અહીંયા બધી ખુરશીઓ ખાલી છે, કોઈ અધિકારી હાજર નથી. હવે અમારે રજૂઆત કરવી તો કરવી કોને?
કયા પ્રશ્ન માટે આવ્યા છો તમે? શું છે અહીંયા આગળ હાલત ને કયા પ્રશ્ન માટે આવ્યા છો?
અમે વાંઘરોલી સિંચાઈ તળાવ, જે ખેડા જિલ્લાનું મોટામાં મોટું તળાવ છે અને તેની અંદરથી નીકળતો કાંસ છે, એની સાફ સફાઈ છેલ્લા 15-20 વર્ષથી કરવામાં આવી નથી, જેથી ખેડૂતોને ખૂબ જ મુશ્કેલી પડે છે. એના માટે અમે પહેલાં સિંચાઈ વિભાગમાં ગયા. સિંચાઈ વિભાગમાંથી અમને કાગળ આપી અને ખોવા આપવામાં આવેલી છે, તમે નર્મદા કચેરીનો સંપર્ક કરો. સાહેબ, છેલ્લા 17 વર્ષથી આ કાગળ આપેલો છે નર્મદા વિભાગને, તેમ છતાં તંત્રનું પાણી હાલતું નથી. વારંવાર મૌખિક રજૂઆત કરી છે, લેખિત રજૂઆત કરી છે અને આજે પણ અમે અહીં ઓફિસની મુલાકાત આવ્યા ત્યારે નાયબ કાર્યપાલક ઇજનેરથી માંડીને પટાવાળા સુધી કોઈપણ કર્મચારી 1 વાગ્યાનો સમય હોવા છતાં હાજર નથી.
કહી શકાય દ્રશ્યો બતાવવા માંગીશ. આ નાયબ કાર્યપાલક ઇજનેરની આ ઓફિસ છે, પણ ઓફિસ ખાલી. જેમનું નામ છે, સરનેમ છે હઠીલા, એટલે એ હઠીલા જ છે ચોક્કસ, કારણ કે અહીં હાજર જ નથી. કહી શકાય કે જે અહીં આગળના જે દસ્તાવેજો છે, સાથે સાથે જે જરૂરી કામકાજ માટેના જે કાગળો છે, ફાઇલ છે, તે પણ ક્યાંક ને ક્યાંક કોક લઈ જાય અને અહીં આગળ કોઈ ચોરી થાય તો પણ કોઈને ખ્યાલ પણ ના આવે એવી અહીં આગળ સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. અહીં આગળ જે ખેડૂતો છે તે પહેલાં તો નાની સિંચાઈ વિભાગમાં ગયા અને ત્યાંથી એમને એક લેટર આપવામાં આવ્યો. આ તમામ જે કાંસ છે તે કાંસ સાફ કરવાની જવાબદારી નર્મદા વિભાગને આપવામાં આવી છે. એટલે નર્મદા વિભાગ પાસે આ ખેડૂતો જવાબ લેવા માટે આવ્યા, રજૂઆત કરવા માટે આવ્યા. રજૂઆત આજની નહીં, છેલ્લા કેટલા વર્ષોથી કરે છે, પરંતુ આજે મીડિયાને સાથે રાખીને રજૂઆત કરવા આવ્યા, પરંતુ આ ઓફિસમાં કોઈ નથી. એટલે હવે ચોક્કસથી આ ખેડૂતો જે છે તે તો ભગવાન ભરોસે છે, પરંતુ નર્મદા વિભાગની આ કચેરી પણ ભગવાન ભરોસે છે. જલ્પેશ પટેલ, ABP Asmita, Dakor.
ગઈકાલે ખેડૂતોનો પ્રશ્ન મારી જોડે આવ્યો હતો. ગઈકાલે રજા હતી તેમ છતાં મેં કેનાલના અધિકારીએ વાત કરી, બે કોંસ કોનું છે? એમને કહ્યું નર્મદાનો કોંસ છે. એટલે આપણે નર્મદાના અધિકારીએ ચર્ચા કરી, ભાઈ ખેડૂતો આવ્યા છે અને ઘણા ટાઈમથી આ કોંસ સાફ થયો નથી, એના કારણે ખેડૂતોને પાણી મળી ઘણી તકલીફ પડે છે. એક કેનાલની કિનારે ખેડૂતો હોવા છતાં, એમની જમીન હોવા છતાં પાણી ના મળતું હોવાથી ખેડૂતો ઘણા દુઃખી હતા. પણ નર્મદાના અધિકારી ચર્ચા કરતા કહ્યું છે, અમે આજના તારીખની અંદર જેનો બી કોંસ હશે અમે પ્રશ્ન ખેડૂતો નિકાલ કરી આપીશું.